નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના ITI E-Learning Programમાં હું પીએમ પટેલ ITI કુબેરનગરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઈટીઆઈમાં ચાલતા મિકેનિક ડીઝલ ટ્રેડ અંતર્ગત શારીરિક જોખમો, આ જોખમોમાંથી બચવા માટે શું સેફ્ટી રાખવી જોઈએ અને ફર્સ્ટ એડનું નિદર્શન પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. તો મિત્રો, આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ છે શારીરિક જોખમો, વ્યાવસાયિક સેફ્ટી અને ફર્સ્ટ એડનું નિદર્શન કરવું. હવે આ પ્રેક્ટિકલ માટે આપણે કઈ સાધન સામગ્રી જોઈશે? તો આપણે એક ફર્સ્ટ એડ કીટ જોઈશે અને સેફ્ટીના સાધનોને ઓળખવા માટે આપણે એક સેફ્ટી ચાર્ટ. સૌથી પહેલો આપણો ટોપિક છે કે શારીરિક જોખમો. તો શારીરિક જોખમોમાં આપણે વ્યવસાયિક જોખમોની વાત કરવાની છે. તો આ વ્યવસાયમાં ઘણા બધા જોખમો આવતા હોય છે. ભૌતિક જોખમો, જૈવિક જોખમો, રાસાયણિક જોખમો, આગના જોખમો, એ એવા ઘણા બધા જોખમો આવતા હોય છે. એમાંથી આપણે થોડાક વ્યવસાયિક જોખમો વિશે વાત કરીશું. ઇન્ડસ્ટ્રી છે અને કેવા પ્રકારના જોખમો આવશે, તો ત્યાં આગળ તમારે એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામ કરવાનું છે કે જ્યાં મોટી મોટી પાઇપલાઇનો હશે, મોટા મોટા લોખંડના સ્ટ્રક્ચર હશે, મોટી મોટી ઇલેક્ટ્રિકલ પેનલ બોર્ડ હશે, ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન વાયર હશે, કેમિકલ સ્ટોરેજ હશે, મશીન હશે. હવે આ બધાની વચ્ચે તમારે કામ કરવાનું છે. તો હવે આવા આપણે સેક્ટરમાં કામ કરવાનું હોય તો ઘણા બધા જોખમો પણ આવે છે અને આની સેફટી પણ આપણે રાખતા શીખવું જોઈએ. હવે બીજા જોખમની વાત કરીએ તો આપણે જ્યારે કામ કરીએ છીએ ત્યારે આપણને કોઈ કામનો અનુભવ નથી હોતો. ચોક્કસપણે દુર્ઘટના થાય, એટલે કે કોઈના કોઈ જોખમ ઊભું થાય. એટલે જેવી રીતે તમને વાત કરું કે આપણને પપ્પાએ ગાડી આપી કે એક્ટિવા આપ્યું, પણ એનો અનુભવ નથી, ક્યારે આપણે એ ગાડીમાં બેઠા નથી કે એક્ટિવા પર બેઠા નથી અને ચલાવવા આપે, આપણને એ બી નથી ખબર કે આ બ્રેક છે કે આ એક્સિલેટર છે, અને આપણે એને લઈને નીકળી પડશું તો શું થશે? તો ચોક્કસપણે આપણી જોડે કોઈના કોઈ દુર્ઘટના થવાની છે, એટલે કે કોઈના કોઈ જોખમ આવવાનું છે. તો ત્રીજા જોખમની વાત કરીએ આપણે કે આપણે જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરીએ છીએ, ઓટો ક્ષેત્રમાં કામ કરીએ છીએ, તો સ્વાભાવિક છે ત્યાં પેટ્રોલ, ડીઝલ, ઓઇલ આવા બધા પદાર્થોનો ઉપયોગ થતો હોય છે, એટલે ચીકણા પદાર્થોનો ઉપયોગ થતો હોય છે. ચીકણા પદાર્થ ઉપર એનો પગ આવી જાય એટલે કે લપસી જતો હોય છે.
અને હવે એ જ્યારે પગ એનો સ્કીડ થાય ત્યારે શું થાય મિત્રો? તો એ સમયે જો નીચે અણીદાર કે ધારદાર વસ્તુ કોઈ પડી હોય તો એના કોઈ અંગમાં વાગી જાય. જો ઘણીવાર એ માથાના ભાગથી સ્લીપ ખાઈ જતો હોય છે તો એને માથામાં ગંભીર ઈજા પણ આવવાની શક્યતા રહે છે. તો ક્યારે આપણે ખુલ્લા વાયરોને અડવું ના જોઈએ. હવે આ ખુલ્લા વાયરોનો આપણે અડીએ તો ક્યારેક શોર્ટ સર્કિટ થઈ શકે છે અથવા તો આપણને કરંટ લાગી શકે છે, એટલે આવું પણ જોખમ આપણી સામે આવી શકે છે. કારીગરો કામ કરતા હોઈએ ત્યાં જગ્યા કેવી હોવી જોઈએ? તો ખુલ્લી અને હવા ઉજાસવાળી જગ્યા હોવી જોઈએ. આ જગ્યા જો બંધિયાર હોય તો શું થાય? તો આપણને સફોકેશન થાય. ઘણીવાર ઓક્સિજન લેવલ પણ ઘટી જતું હોય છે અને કામ કરવાવાળો જે કારીગર હોય એ ક્યારેક ઓક્સિજન લેવલ ઘટી જતું હોય છે, ડિહાઇડ્રેશન થઈ જતું હોય છે, તો એ બેભાન થઈને પડી બી જતું હોય છે. એટલે આવા જ પ્રકારના પણ જોખમો આવતા હોય છે. હવે આ જોખમોમાંથી બચવા માટે આપણે શું શું વ્યાવસાયિક સેફ્ટી રાખવી જોઈએ એના વિશે આગળ ચર્ચા કરીશું. વ્યક્તિગત સલામતી, કાર્યની સલામતી, મશીનની સલામતી અને આપણી જોડે જે કામ કરતો હોય કારીગરની સલામતી. આપણે લૂઝ કપડાં ના પહેરવા જોઈએ, હાથમાં ઘડિયાળ, વીંટી, કડું આવું પહેરીને કામ ના કરવું જોઈએ, ચાલુ મશીને અડકવું ના જોઈએ. તો મિત્રો, આપણે આ ચાર્ટમાં જોઈએ કે સેફ્ટી કીટ છે, આ પીપી કીટ, બરાબર? તો હવે એમાં આપણે જોઈએ કે આ આઈસવેર છે, આ પ્રોટેક્ટિવ હેલ્મેટ છે, આ ઇયર પ્લગ છે, આ ડસ્ટ માસ્ક છે, આ વીઆઈએસ ક્લોથ્સ છે, આ પ્રોટેક્ટિવ બૂટ્સ છે અને આ સેફ્ટી ગ્લોવ્સ છે. હવે આને આપણે રિયાલિટીમાં એકવાર જોઈશું. તો સૌપ્રથમ આપણે વાત કરીશું સેફ્ટી હેલ્મેટની. તો આપણે કામ કરતા હોઈએ મિત્રો ત્યારે સેફ્ટી હેલ્મેટનો ઉપયોગ કેમ કરવો પડે છે? તો ઘણીવાર કામ કરતી વખતે માથામાં કોઈ ભારે વસ્તુ પડવાની શક્યતા રહેતી હોય છે, તો આપણે જો સેફ્ટી હેલ્મેટ પહેર્યું હોય તો આપણે માથામાં ગંભીર ઈજા થવાની શક્યતા રહેતી નથી. એની માટે આપણે સેફ્ટી હેલ્મેટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બીજી વાત કરીએ તો ફેસ માસ્ક. તો ફેસ માસ્ક એટલા માટે મિત્રો આપણે પહેરવું જોઈએ કે કંપનીમાં જે આપણે કામ કરતા હોઈએ છીએ, જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હોઈએ છીએ, ત્યાં ઘણા બધા ધુવાડા હોય છે, ઘણી બધી ધૂળ ઉડતી હોય છે, એ બધાથી બચવા માટે આપણે આ માસ્કનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે શારીરિક સેફ રહી શકીએ. સેફ્ટી શૂઝ પહેરવા આપણી માટે ખૂબ જરૂરી છે, આ કારણ કે આપણે ઔદ્યોગિક ક્ષેત્રે કામ કરીએ છીએ. કોઈ ભારે વસ્તુ આપણા પગ પર કે આંગળીઓ પર પડે છે તો એ છુંદાવાની શક્યતા રહે છે, એટલા માટે આપણે સેફ્ટી શૂઝ પહેરવા પડે છે. એપ્રોન.
કે દરેક વખતે આપણે કામ કરીએ છીએ ત્યારે એપ્રન પહેરવું ખૂબ જરૂરી છે. એપ્રન એટલી માટે પહેરતા હોઈએ છીએ કે આપણે વેલ્ડિંગ કરતા હોઈએ છીએ ત્યારે એના નાના નાના ચિપ્સ ઉડે છે, તો આપણા કપડાં જે હોય છે એને ખરાબ ના કરે, આપણા શરીરને કોઈ નુકસાન ના કરે. પછી મિત્રો, બીજી વસ્તુ છે આપણી જોડે સેફ્ટી ગોગલ્સ. તો જો આપણે એ કામ કરતા હોઈએ ત્યારે આપણે વેલ્ડિંગ ગોગલ્સ પહેરશું તો ચોક્કસપણે આપણી આંખોને આપણે સુરક્ષિત રાખી શકીશું. વેલ્ડિંગના કામ માટે બીજું આપણે ઉપયોગ કરી શકીએ છીએ વેલ્ડિંગ હેલ્મેટ, કે જે મોટા મોટા વેલ્ડિંગ કરતા હોઈએ એની માટે આપણે આ હેલ્મેટ આગળ રાખીને વેલ્ડિંગ કરવું પડે છે, કારણ કે આપણી આંખોમાં એના તણખા ના જાય અને આંખો ખરાબ થવાની શક્યતા ના રહે. ઇયર પ્લગ એટલે કે ઇયરબડ્સ, આનો ઉપયોગ આપણે જોઈએ કે કંપનીમાં જ્યાં પણ મશીનના ઘણા બધા અવાજો આવતા હોય છે, એટલે આ બધા અવાજોના લીધે ઘણીવાર આપણા કાનમાં એવી અસર થાય છે કે આપણને બહેરાશ આવી જતી હોય છે. એટલે એ વસ્તુથી બચવા માટે આપણે જનરલી દરેક કંપનીમાં મોટી મોટી જોજો ત્યાં કામ કરીએ ત્યાં કારીગરોને આવા ઇયર પ્લગ આપવામાં આવે છે. સેફ્ટી ગ્લોવ્સ, કે વેલ્ડિંગ કરતા હોઈએ તો આપણા હાથ પર તણખા આપણને લાગે નહીં, એ એમાંથી પણ બચી શકીએ, અથવા તો કોઈ કેમિકલ વાળામાં હાથ લગાડીએ તો આપણને ઘણીવાર એની એલર્જી થતી હોય છે, તો એ એલર્જી માટેથી બચવા માટે પણ આપણે આનાથી બચી શકીએ છીએ. એ સિવાય કોઈ ગરમ વસ્તુને અચાનક ટચ થઈ જાય તો આપણી હાથમાં ગ્લોવ્સ પહેરેલા હોય તો ચોક્કસપણે આપણે થોડુંક બચી શકીએ છીએ. ફર્સ્ટ એડ એટલે શું? તો ફર્સ્ટ એટલે પ્રથમ, એડ એટલે સારવાર આપનાર. ઇમરજન્સીમાં અપાતી હોય જે સારવાર એને આપણે કહીએ છીએ પ્રાથમિક સારવાર. હવે આ જે ફર્સ્ટ એડ કીટ છે એ આપણે ઇન્ડસ્ટ્રી હોય કે ઘર હોય એવી જગ્યાએ રાખવી જોઈએ એને કે ઇઝીલી કોઈ કારીગર હોય કે પછી કોઈ ઓફિસ હોય તો કોઈ બી વ્યક્તિને એના હાથમાં આવે એવી જગ્યાએ આપણે આ ફર્સ્ટ એડ કીટ રાખવી જોઈએ. આપણે પ્રાથમિક સારવાર કરવા માટે એની પાયાની અમુક જરૂરી ચીજ વસ્તુઓ આપેલી હોય છે, જે હું તમને એક એક સમજાવીશ કે જેનો ઉપયોગ શેની માટે થાય છે. તો આ ક્રીમનો ઉપયોગ આપણે ક્યારે કરતા હોઈએ છીએ? તમે નોર્મલી કામ કરતા હોય ને તમારાથી દજાય કે ગમે તે થાય તો બર્નિંગ જ્યાં થયું હોય ત્યાં આપણને રાહત રહે એની માટે તાત્કાલિક આપણે આ ક્રીમનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એ સિવાય કોઈ કારીગર કામ કરતો હોય, એને તાવ આવ્યો હોય અથવા તો પછી કોઈ માથું દુખતું હોય, શરદી થઈ હોય, ખાંસી થઈ હોય, આપણી જોડે આ પેરાસિટામોલ ઉપલબ્ધ હોય તો આપણે એને આપીને એને તાવમાંથી મુક્ત કરી શકીએ છીએ. કે આપણને કોઈ જગ્યાએ કામ કરતી વખતે વાગે છે અથવા તો કોઈ ઘા પડે છે તો એમને આપણે શું કરીશું? સૌ પ્રથમ આપણી પાસે જે આ રૂ છે એની પર આપણે એ ડેટોલને લગાવીશું, પછી આપણે આપણો ઘા સાફ કરીશું, પછી એ ઘા સાફ કર્યા પછી આપણે એની પર આ જે ટ્યુબ છે સોફ્રોમાઇસિન, એને આપણે લગાવીશું. આ ટ્યુબ લગાવીને પછી એની પર આપણે આપણી ફર્સ્ટ એડની કીટમાં એક આ બેન્ડેડ આપેલી હોય છે, એ બેન્ડેડને એની પર આપણે લગાવીશું. ત્યારબાદ આપણી જોડે જે પાટો છે એ પાટો બાંધીને એ ઘા પરથી જે લોહી આવતું હોય એને આપણે બંધ કરી શકીશું. આપણે પાટાપિંડી કરીએ છીએ એને કાપવા માટે ઉપયોગ કરવામાં આવે છે. સુગરનું પેકેટ પણ આપ્યું હોય છે, ઓઆરએસ નું પણ પેકેટ આપ્યું હોય છે. આ પેકેટોનો આપણે ત્યારે ઉપયોગ કરવો પડે છે કે કોઈ કારીગરને જો બીપી લો થઈ ગયું હોય તો આપણે એને પાણીમાં સુગર નાખીને તાત્કાલિક આપી શકીએ છીએ, જો આપણા ફર્સ્ટ એડ કિટમાં ઉપલબ્ધ હોય તો. એ સિવાય વાત કરીએ તો ઓઆરએસ, આ ઓઆરએસ નો ઉપયોગ આપણે જોઈએ છીએ કે જનરલી આપણને ડિહાઇડ્રેશન થાય છે ત્યારે ડોક્ટર આપણને ઓઆરએસ પીવાનું કહે છે. થર્મોમીટર, તો આનાથી આપણે શું કરીશું? આપણી જોડે કોઈ કારીગર મિત્ર કામ કરતો, આપણે પોતે હોઈએ તો આપણું ટેમ્પરેચર, તાવનું ટેમ્પરેચર કેટલું છે મેઝર કરશે. આ પાયાની જે ચીજ વસ્તુ છે આપણે પ્રાથમિક સારવાર માટે તાત્કાલિક ઉપયોગ કરી શકીએ છીએ અને ચોક્કસપણે આપણે કોઈનો જીવ બચાવી શકીએ છીએ. આપણે કોઈ કામ કરતા હોય ઇન્ડસ્ટ્રીમાં અને ત્યાં ક્યારેક આગ લાગી હોય તો આપણી જોડે ઘણા બધા લોકો કામ કરે છે, તો એ લોકોને બચાવવા માટે આપણને ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરતા આવડવું જોઈએ. આપણી જોડે જે કારીગર કામ કરે છે અને એને શોર્ટ સર્કિટ લાગે છે અને એ બેભાન થઈને પડી જાય છે અને એના અચાનક જ શ્વાસ ચાલતો નથી, બંધ થઈ જાય છે, તો એવા સંજોગોમાં આપણે પ્રાથમિક સારવારમાં શું કરવું જોઈએ? તો એ સમયે અમુક રીતો છે મિત્રો. સૌપ્રથમ આપણે તો શું કરશું, એમ્બ્યુલન્સને બોલાવશું, પણ એના પહેલા તો આપણે એને કોઈ પ્રાથમિક સારવાર તો આપવી પડે ને. એવી રીતે આપણે આપણા કારીગર મિત્રને બચાવી શકીએ ચોક્કસપણે. સીપીઆર મેથડ કેવી રીતે આપીશું? તો આપણો આ જમણો હાથ છે, એની પર આપણે શું કરશું, એની ફિંગર આમ કરીશું, એની પર ડાબો હાથ રાખીશું, પછી એની પર આપણે હાથ રાખીને આ રીતે થર્ટી ટાઈમ એને શ્વાસ આપવાની આપણે કોશિશ કરવાની છે. છતાં એ વ્યક્તિ કોઈ રિસ્પોન્સ નથી આપતો, માઉથ ટુ માઉથ શ્વાસ આપવાની આપણે એને કોશિશ કરવાની છે. તો મિત્રો, મેં તમને વાત કરી કે આપણા ફર્સ્ટ એડના મુખ્ય ત્રણ હેતુ છે, એટલે કે થ્રી પીએસ. આપણે યાદ રાખવાનું છે કે પહેલું છે આપણું પ્રિઝર્વ, બીજું છે પ્રિવેન્ટ અને ત્રીજું છે પ્રમોટ. તો એને સૌપ્રથમ આપણે એને સાંત્વના આપીશું, એટલે કે એને આપણે કહી શકીએ આપણે એને પ્રિઝર્વ કર્યું. બીજું છે પ્રિવેન્ટ, તો આપણે એને દુખાવામાંથી રાહત થાય એના માટેની ટેબ્લેટ આપીશું. એવી રીતે ચોક્કસપણે આપણે એને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. થર્ડ આપણો પી છે કે પ્રમોટ. જે દર્દીને વાગ્યું છે એને આપણે પ્રોત્સાહન આપવાનું છે કે ભાઈ તને વાગ્યું નથી, તું સરસ છે, બધું ઓકે છે, તારું ચેક કર્યું છે. આવી રીતે આપણે જો એને પ્રોત્સાહન આપશું, પહેલા આપણા આ ત્રણ હેતુ અપનાવીશું તો આપણો મિત્ર ચોક્કસપણે ત્યાં જ પહેલા તો થોડો ઘણો સ્ટ્રોંગ થઈ જશે. તરત જ આ કર્યા પછી આપણે ફર્સ્ટ એડ કીટ તુરંત જ લઈ આવીને આ પ્રાથમિક સારવાર આપવાનું શરૂઆત કરી દેવાનું. હું આશા રાખું છું કે મેં તમને વ્યાવસાયિક જોખમો, હવે આ જોખમોમાંથી બચવા માટે શું સેફ્ટી રાખવી પડે અને ફર્સ્ટ એડનું નિદર્શન વિશે તમને જે સમજાયું એ ચોક્કસપણે તમને સમજમાં આવી ગયું હશે. ખૂબ ખૂબ આભાર. Thank you.